કીધું કોયલનો અવાજ નથી આવતો, આમ નામ કેમ ભેગું કરવું રમવાનું? પણ નહોતો અવાજ આવતો, કોયલ હૂંકતી નથી. શું કે ભણા ભણો નહીં બોલે, જવાબ તો દે. આ આમ આકલો મારે શરૂ છે.
પેલા વસ્તુ લઈ લેવા દે, શાંતિ રાખો ઘડી.
હા ભાઈ જવાબ દઈ દે.
શાંતિ ભાઈ.
ગોપ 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 ગોપ. હેલો ગુજરાતની પબ્લિક, એટલે કેટલા દિવસ છે યાર બોલવાનું જ રહી જાય છે, ઇન્ટ્રોડક્શન આપવાનું જ રહી જાય છે, જિંદગી ઝંડ તો તે હો ગ્રુપની અંદર મર્યાદિત લોકો આવવાથી જીભને થોડો કાબુ રાખવો પડે છે.
મારો લડો
બાકી તો તમને મારી ખબર ને, મેં તો છું જ એવો.
તો કે કેવો મને હા સે દેવો દવરાઈ દે દવરાઈ દે.
છે એ કેરેક્ટર ચેન્જ થઈ ગઈ મને.
હે જાન એ જાનું જાનું કોઈ કરો જાનુડી મોરી ઝોન સ
હા કે ડિસ્પ્લે સાચો ઓપ્શન આવ.
એના માટે મારે
એ એના રે માટે ભડવા
મ્યાઉ લાડલે
યસ નો ઓપ્શન દેવરીને જો સોદેલ નહીં હાઈસ્કૂલમાં ઉતારી દીધા. હવે ઘરે જવાના છે.
ના વીરે ના.
ના મુન્ના ના
મરદના ફળિયા શમશાનની યાત્રા નીકળી પડ્યા છે. જો એકાદાની લાશ પડી જાય તો તમને બધાને વિનંતી કે પાંચસો પાંચસો રૂપિયાના ફાળિયા લઈને આવી જવાનું છે બધાએ.
બધાય
અને કોઈએ પાંચસો રૂપિયામાં ભાવતાલ નથી કરવાનો. આ કાંઈ માર્કેટ મરી ગયો મારા મરી ગયો તો પીલું કિરણ
રિવાય કરો
એ ના બાપને માર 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 માર.
મારી હામું પીલું કિરણ
ભાઈ રે તું એ થઈ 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 દિલ દિલમાં બેસી જા,
રિવાય કર દે, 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 રિવાય કર દે. બરોબર, thank you, દિલથી આભાર તમારો.
સોદેલના ગેંડ મારા મરી ગયો લોડા તો ઓલા બે પાંચ લાલ હવે પીકી ના બાજીને મરી જાઓ,
દિલમાં બે દિલમાં બેસ ભાઈ થઈ.
મારો હા
બાજીને મરી જાઓ જલ્દી.
એ બોટડી
thank you ભાઈ.
એ ડૂટે બુટે પાડી દે તમ તારા ગળા આમ ભીસા ખાઈ લે ગમે ના.
ડોડે વાહે
હટ મરી જા ડોડા જલ્દી રીવા કરો. હટ
પ્રો પ્લેયર મરી ગયા છે, પ્રો પ્લેયર મરી ગયા છે ગાઈસ.
મરી જાઓ, નાખી ના મરી જાઓ, બોટી આવો લોડો, એક એક બોટી આવો આવો. એલા
પાસા પાસા મેદાનમાં ગાઈસ આવી રહ્યા છે પ્રો પ્લેયર.
ડાયવો ડાયરેક્ટ હેઠો
જો ડાયરેક્ટ ભાઈની એન્ટ્રી થાય છે.
ભાગજો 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 ભાઈ. એલા અહીંયા મને ઓલો લંડ જેવી ગંતી મારી ગયો, ડબલ નાર સાથે ઉતરાયણ કોક હતો.
ઉતરાયણ
આ રીવા થાવ છું ઘડી હોલ્ડ કરજો યાર. સમી બીજો બંદો હવે લગા ભાગી ના અહીંથી બોટીયો છો સોદેલ ના તું.
ત્રણ છે
આ ડોડા ભાગી ઘડી અહીંયા એક ઘરમાં રહ્યો કે ભાગી જાઓ. ડૂટી બોટી ન્યા સામા મરી જાય ક્યાં ઉડે ચકલી પણ
બેઠી રે.
એક જગ્યા બેઠી રે કે ઓલા ડોડને પાછા પાછા વહી જાય.
મેં કાંઈ પાછળ એ બંદાની મને
ગ્લુ નાખ દે, ગ્લુ નાખ દે. અમે રીવા થઈ જાય ત્યાં લગી વાટ બાજવા જાઓ. ભાગ ભાગ ડોડા ડાબી બાજુ નીકળ તું, ભાગ ભાગ એને પાછા પાછા નીકળ. ડોડા લાભ લેવાનો કે તો ભાગજે પેલા બાજવા દે એને.
હું ઘરમાં કરી દઉં.
આ ઘરમાં કરી જા, આર્સેનલની હેઠે કરી જા, તમ તારા વાંધો નહીં, તમ તારા આપણે એ જબરદસ્ત જાય બિછુઆ એ ઝહેર સડાય બિસુઆ બસ કે તું રહેના જરા ફેર શોધના
બોટિયા જાને મરી ગયો.
તાર લીધે તને લગ્ગા મેરા ત્યાં ઘલવી દીધા સ્કૂલમાં ખાલી.
થઈ ગયા ને ભાઈ?
આ હું હું નથી થયો.
હમ માયા લાવી ગયો, લ્યો સારું કર્યું.
હાલે
હવે ત્યાંથી આ બાજુ આવજો તમે, હું નદી કિનારે જાઉં છું.
નદી કિનારે તરવા જાય.
એ દરિયા કિનારે અમીરે એ તો એ તો કાલે ગાયું ક્યાં
રોજ રોજ ન હોય.
મને ટેવ પડી ગયા. મને એકનું
આ ઓલે કે ભાગી જાજે તું, આ ફાઇટ કરું છું
ઝટપટ માછલા વીણી લઈએ.
ઉપર.
ધોરા ધોરા બગલા.
આ બાજુ એ મેપમાં જોઉં ક્યાં જોઈએ ડૂટુ બુટ્ટુ.
દિલમાં બેસન પ્રાઇમ લેવલ આઠ નો સરકાર આવ્યો, સરકાર આવ્યો, સરકાર જો માર્યો સરકાર.
મેં સોપારી લઈ આવું. એક યલો ક્રિમિનલ છે, બહુ જોરદાર બંદો છે, એને હું જ મારી.
હમ બે ને બે ને આમાં આમાં બે ને બે તો ખરા.
મારી પાસે ગન નથી, હું પેલા ગન લેવા જાઉં.
જો ઓલી મરી ગઈ.
અરે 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 હવે તમારે બેહવું પડશે ભાઈ, ડૂટી ફૂટી મેરી. અરે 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 બિચારા માંદા પડ્યા લાગે. એ ધ્યાન રાખજો હો તમે તમારું.
Capturing the revival point.
ધીમે લેના ઉકલી ન જતા. દવા બવા લીધી કે નહીં? હેલો,
બહુ ચિંતા હો, પણ બહુ
દવા લીધી ને તો વાંધો ને. ના ના કઈ વાંધો હોય તો કહેજો, ફોન કરજો તમ તારે.
એ આવો
હા
બહુ ચિંતા હો
અરે ભાઈ હાચવવું તો પડે ને ભાઈ, બધાને હાચવીએ આપણે, કોઈને અરે ભેદભાવ નહીં થાય. ડોડા તને તબિયત કેમ છે? મરી જાય લોડા.
મને હું થાય બસ. એ હવે મક્કી આવી મને શોધે ભાગો
મજા તો આછી ક્યાં છે એમ નહીં, મજા તો મને નથી બરોબર પંદર દી થી.
હવે અરે આ એસ્કેપ પડી સમીર, પાછળ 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 હું ગયો તો અહીંયા. અરે સમીર તું મરી જા.
જો
બસ ને મને આ હું આને રીતે આરે ઓળખતો
હા તો ભાઈ હવે એ તો ભાઈ હવર છે.
અરે
ખદડા હોંદા સી
અમુક ના જય ભાઈ ને બિચારાને ખોટા બોલો પાડતા હતા, મને એમ થાય છે.
ભાઈ આમાં અરે જય ભાઈ મરી જાય, ભેંસો તો બધા ઘરે મરી જાવ લોડો.
જો
You are ખદડા હોંદા C
I am also Honda C bro.
બંદા હોંદા સી મેરે પાસ
તું ગાંડ મરાંદા સી
તે મરી જાય હમણાં સરા
ગાણ છૂટ કર દીતા હોંદા સી.
તો દી તુંય ફટ જાંદી પણ તો દી તું ઇતની ઉપર કયો હોય પડા.
તું મિયા અંદર વંદરાન સી
આ હું હોંદરા નોંદરા મંડાય જાસ ગમે ત્યાં. જો મર્યો લોડો
અરે યાર
જો મર ગયા.
જેલમાં મેરો જેલમાં
બોટિયો મરી ગયો ડૂટી બુટી
અલે પાછો બેસી ગયો.
મારા ભાઈ જીવન લગી મને કોઈ હાથ નો અડાડે ખબર.
લઈ લે તારા ભાઈના ખોળા બી જા. મારે ભાઈ જીવે
હે
કોઈ મામાના વખાણ ન કરે પીકી ના આવે.
મામો છે
ઘરે છે જય મામા.
હે મામા મારી પદ્માને કેજો
મામો છે છૂટ મારી નો.
આય
મારી એકણી કરી તી રે મારા.
ધોરા ધોરા
આના ક્યાં વખાણ કરવા જાવ?
આય માલી નીકળ્યા ક્યાં પણ હવે ન જોતી તે કાંઈ નહીં.
અરે ગીત આ ઓલી ટુક ટુક ગન સમીર મારી દા લોડા.
મેં કીધું મેં કીધું મેં કીધું તને કે મારે જોતી છે.
હારી ગન છે લઈ ગયો ભાઈ, ગાંડ મારો
હાલી જ નીકળ્યા છે.
સેકન્ડમાં મારો.
ફટફટ માછલા વીણી લઈએ.
એ પ્રેમના રે ટેન્શનમાં મેં તો લાલ તીર પીધું છે.
એ લે
શીપ જોતી હોય તો કેજો.
એ હું કરું કાંઈ હુજતું નથી હો.
એક સલામ
એ હું કરું કાંઈ હુજતું નથી, પીસી મેં તો કરી છે, એ ક્લોઝઅપ પીસી કરી છે.
તને દૂરથી સલામ, દૂરથી સલામ, દૂરથી સલામ, બે વફા ઓ
અત્યારે લગ્નની સિઝન આવી છે, ભાઈનો ઓર્ડર શરૂ થઈ ગયા ભાઈ.
કઈ મખી એડી.
હાલતું ફાલતું નતું, જાની નતું.
બસો ટોકન કિંમત સમીર
તમે તારા તમે તમારામાં લગ્ન હોય રેડી તો અહીંયા તમે તારી ચિંતા ન કરતો, હું આવી ગીત ગાવા.
હા ના ના બોલાવશું બોલાવશું.
ગાડી સમીર મારી પાસે
તારો મારા સેક્રેટરી હારે વાત કરવી પડશે. તું ભાણા હારે વાત કરી લે, મારા સેક્રેટરી હારે વાત કરી લે તું. ભાણા આના વાત કરતો
ઉતરો સમીરી બંદો કાકા આયા
ક્યાં ઉતરો ક્યાં ઉતરો?
હું છે ઉપર.
પથ્થરે બંદો એને મારો પાછળથી. હા
અરે એની મની ગાંઠ ફાડ નાખો રહ્યો ઘડી દેખાઈ ગયો છે.
સેકર ટીટી જાય તોય ઘરે જાય,
પીકી રાણનો બેઠો
ટીટી ઘરે જાય તોય ઘરે જાય.
ગયો. હાલો, અરે ચાબી ચીટી
મરી ગયો.
કિલ લઈ લીધો બિચારકનો.
ગણી ભાઈ. પ્રો પ્લેની સામે કોઈ બંદાની તાકાત નથી કે ગેમમાં હવા કાઢી ગયા પાદી તપ.
પાંચસો ટોકન ક્યાં
Go for the arsenal.
અરે એ આ કોણ આ ભિખારો કોણ હતો આવો? એ મારી બે બે ગન લઈ ગયું કોક.
ઈ ઓલી લે જા યાર રગડ લે હું જાઉં.
ડ્યુટી ફૂટી તો ડાય છે ડાય.
कर मेरे को मेरे को जानता नहीं है ये।
ના ના
એ ડાય છોકરી.
લે લે મરી જા જા મારે એની હારત તું મારે હવે
એ બંદો ઉતરે કા થોડી હવે એક જ ગોળીનો
બંધ હશે પુત્ર છે.
મહાકાલ લાડલે
કોઈ છે. અરે હું રશ કરું
ઈ હું હોવત તે વનિયો લઈને જાવ તો જા કર કર રિવાય
લઈ ગયો ને તો ઓલે રિવાય કીધું.
આયા આયા બંદા કાકા
મરી જા ભાગ.
મારી બધી ગ્લોલ બગડ નાખી હો ચકલી.
ઈ તો ભાઈ એટલું તો
આ ડોલા મરી તું ઉભો રે. એ પાછળ બંધ આવ્યો ડૂટી પડે.
જો હું અહીંયા આવું આ હું છું
અરે એની મેની ગેંડ મારે રહી ગયો એ બંદો. જો લપણા ગ્લોલ નાખી સોદેનો ગ્લોલ ફોડે. એ પાછળ બંદો આવી ગયો.
લાડ આવ્યો આમ આને કેવા ઓરિજિનલ સ્કિલ સ્કિલ થી મરે તો જાઓ.
હા છે ગોટિયો લોડો.
આયા બંદા આયા આયા બંદો આયા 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 બંદો આયા.
ક્યાં છે?
સમય ઓલો ગ્લોલ ની પાછળ બંદો હતો પણ આ ડોડા પાસે જઈ ગયો. અરે જો ભેરું ભેગા થઈ દો. મારી ગેમ સોંટે છે. નવો ફોન આપો મને, ગિફ્ટ કરો આઈફોન કો.
મારી ચોટે છે કોને ખબર? આ મારે
Samsung Galaxy S twenty five Ultra Pro Max. કોકને જો મારી પર દયા આવી જતી હોય તો ગિફ્ટ કરી શકે છે, હું ના નહીં પાડું.
કયો કયો કયો
જે હોય હું એક જ વાર બોલું, ભવિષ્યવાણી એક જ વાર બાંધ ચાલોડા.
શું
ઈ ભવિષ્યવાણી ની ભાઈ કહેવાય. શું કહેવાય?
દીવે વાળા ઘરમાં બંદો
મિયાઉ.
લઈ ગયો સમીર એને.
મારા હા સોદેલનો વની વન લઈને વહી ગયો છે પીકુ
હા
મારા તો મજા આવી જાય.
મિયાઉ.
લઈને વહી ગયો લોડો.
મને જો બોલ બધી
એ આ વની વન નો તો ટાયો છે સોદેલનો. ચાર જણા વચ્ચે વની વન લઈને ગયો તો અહીંથી ને ઝાપટ હટી જાય, મૂતરાઈ દે સడ్ડીમાં.
નહીં સારો લાગતો ઘડીક જ હોય
નથી હારો લાગતો, બધી બાજુથી ભૂંડો લાગે, ભૂંડો
દેખાય છે ભાઈ. હમણે હમણે મરી ગયો તો
ઘડીક જ હોય.
કદવો લાગે કદવો.
ઈ તો ભાઈ
અહીંયા આવો સોથન ખબર જોતું હોય. હાલો એક બંદો આવો.
રૂપિયા વાળાને મળી ગઈ તને દૂરથી સલામ.
આ ભાઈ ગીત તો ગાલા હોય એ આ બદનામ બને ને આમને ખોટા ખોટા ગીત બને ને બદનામ કરે.
એક બાર ધોકા ખા શકો, દૂસરી બાર નહીં ખાઓ.
હવે ધોકા વળી
ડુડુમ ટાણા
હા ઈ આવડી.
એ કડી શું છે? એ કડી મને યાદ કરાવો જરા કે કડી વિશે બે થોડીક ચર્ચા કરી લો.
કયું?
રૂપિયા વાળાને મોહી ગયું વાળું હતું કંઈક હતું. ઠીક, આ મુજ ગરીબ ને ભૂલી ગઈ ને રૂપિયા વાળાને મોહી ગઈ, એ કડી ઉપર હતું કઈ.
ઓ
તો પણ ગરીબ છો તો શોધીને કમાવો ને ફેણ શોધનો પણ.
ભાઈ ભાઈ
હે તમારા બાપને તમને દે કોણ લોડો?
Resources here.
તો
ઓલો ખદડો આવ્યો હતો.
શોધીને કામ કરું ને કાસ કરું ને ધોળું ધોળું બાસકા જેવું હતું લે.
ભાઈ
ખદડો
આ કયો તો
કોણ તો ને છે
ફરે ગઈ ભાગો. બે હો મીશા હોય બે હો
આપણે ઓલવેઝ મિશન
ડોળા છે મીશા
નહીં હો.
નહીં
તો ધોડ ધોડે કે આંદાસી
હું આ આ જાઉંગા મેં.
મરેદ્રાસી
You go you go.
આ કઈ અંદ્રાસી સમિન્દ્ર સોદુ બોલી કઈ ભાષા બોલે તું?
હમ પંજાબી ગુજરા એ બંદા મિક્સ માં માર રહા
ક્યાં છે?
તો લઈ ગયો
નો લઈ ગયો.
વની વન લઈને વહી ગયો લોડ.
આ થોડુંક આમ થોડુંક માર લઈ લઈ નો જાવ એટલે
હારું આગો પડ્યું એટલે મક્કી નાખું. આ ડૂટી પટી આગળ
ઈ હું આવતી હમણાં મરી જાય બોરડી.
આ મક્કી જાહે મારી. બંદો ક્યાં સમીર?
બંદો જશે અમાર સીધાનમાં એસી એસી સાઈડ
ત્યાં મક્કી જાતી કેમ નથી?
બધાને થોડી જાય. ઈ મખી એમ કહેશે કે નહીં નો જાય ને ભાઈ તું મરીશ. એ ફાઇટિંગ થાય જોઈ લે
આ મધ તે મધની માખી જાતી જ નથી પડી ગઈ. ઓલો ડ્રોપ ચાર્જ કરી લેવો છે?
તો બર હું જાઉં.
સોથન કવર ફાટશે નહીં. હાલો બધા જવી એક હું કમ જશ આવી જ છે વીરે.
અરે એ વાળો નહીં, આ વાળો કહું છું.
અરે એ લંડ જેવો ક્યાં? આ જો ઉતરો બંદો ઉતરો.
એને અડે એમ નથી ફોડવાના.
નોક છે કલો.
કિલ છોડી ગયો એની માને.
Double takedown.
આવજો આગળ આવજો. આ ડ્રોપ ચાર્જ કરવાનો ફટાફટ આવો. એટલે બધા પાસે સોથાના કવર થઈ જાય ઓટોમેટિકલી.
મખી એડી મખી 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 આઈ ગયો.
સમીર આવજો ફટાફટ. ફોડો મોડા ફોડો તેરા સોદેલ ના. અરે ફોડો પડે ને સમીર. આ શું કરે અવાજ?
ખદડા હોંદા
ગેમનો અવાજ ઓલો બંધ રાખને આ અવાજ ચાલુ રાખ બોલવાનો. ડૂટી પટી અવાજ આવે નહીં. બસ ક્યાં બંધા છે?
ભાગો હવે.
એ શોર્ટમાં બંધો આય ઉતરો
બંદો ઉતરે.
ગયો.
એ બંદો આવ્યો શોર્ટમાં ડોડા ગયો. ડોડા ગ્લુ નાખ, ડોડા ગ્લુ નાખ કવરમાં છું.
ઓલો સમીરિયો છે કા
ડૂટી પટી ગ્લુ નાખ બારી વગર કતરી છે ખતમ કરે ને.
હા હું છું.
બીજો રસ આવે જલ્દી.
અરે એની મની ગાયન ફાડ ના ઘોરે કડી.
બે બંદાનો રસ આવે.
આ વની વન કોકને લઈને ગયો કોક.
ઓલી ને મરશે હવે.
એ લ્યો બિચરી ગઈ.
અ ગઈ.
એ બંદો અહીંયા આવશે. બંદો અહીંયા ઓલા પણ લૂટ બોક્સ પડ્યો તો અહીંયા લૂટ અહીંયા જ છે એટલામાં છે.
ક્યાં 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 ક્યાં?
સમકાર જોરી અહીંયા અહીંયા આવે એટલે માં શોધી નાખવાનું.
આવાજ ઉભો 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 આવાજ ને માને કોઈ
સરકાર કામ બનાવે સમીર? એ ડૂટી પટી અડી ગઈ.
આ હજી બંદો
બંદા આવ્યો અંદર છે.
ઉપર
હા હા પ્રો બની ગયો.
આ વાહ વટથી વા
ગયો, ઉપર હતો.
આ હલવાઈ જાવ ભાગો અહીંથી.
વટથી વા મારી
ઝોન ને સમીર સત્તર બંદા લે ઝોન નીકળો.
ભાગો.
ભાગો ત્યાંથી ઝોન નથી ન્યા. સકલા ઉડી જાય.
ગળફાને કાઢો ના, સિંહ બોલાવવાનો ભડવા
એવું છે.
હા
ઈ કઈ કરતો. હેઠ આવી હેઠ આવી, મખી ગઈ ન્યા જ જાય છે.
રેડ કાકો હમણાં એક તો સદાય જવાનો હમણાં.
એકો કાંટી ગયો મને મખી અડી
તું તું મરવાનો છો હમણે.
અડી. ઓલા ઘરમાં સિંગલ બંધો આ રહ્યો, આગળની અંદર છે.
ક્યાં મન નહીં દેવા
દેખાણો હવે
ફૂટ આવ્યા.
તો મખી આવી ઉપર છે કે હેઠે છે?
ટાઈમ મેકલા પડવે. આવો ફૂટ
હા
હા ઉભો રાખ, ઉભો રાખો છું.
જો તૈયાર ઉભા. આવો તો આવો તો છે કોઈ આવી ગયો?
ક્યાં ઉપર છે કે હેઠે છે?
નહીં આવ્યું છે કોઈ.
હે
કોની વન લઈ ગયો?
તું એને
આ તો લઈ ગયો.
પતી ગયું હવે મરવાનું. એક વાર મર્યો ને
ફૂટ આવ્યા.
કાંટી ગયો ભેણ શોધની
જાઓ છે
આવશે ઓલો
મને લોડો ખાલે.
યાર.
આવશે. આ બેઠો બેઠો સમીર ઉપર
હા બાકી હતો શોધીને આબરૂના ધજાગરા થઈ ગયા.
હા હું
લગાવ તમને એટલી ખબર પડી લૂટ બોક્સ ઉપર હતું એમ. આ સમીર હોની વન લઈને લોડા અહીંયા બાથમાં હતું. મને માં સોદા મને બરાબર નહીં બેન ને.
સંજય મારી ગયો ને મેં માર્યો જોઈ લે આ બદલો બુરો
હવે મને રીવા કરી દે એટલે ચકાચક થઈ જાય ગેમ પેલા બુયા.
નો થાય. આને કે તારી ને ડૂટી ફૂટી ને
એ વારા તારા નો કરતો ભડવો, એ પ્લેયર છે, સ્ક્વોડ મેમ્બર છે, એટલે શાંતિ રાખજો સોદા, રિસ્પેક્ટ કરજો ભડવો.
તો હું કા ભેદભાવ કરસ ભાઈ તું કયો?
ભેદભાવ તમે કરો નાગાવો. હવે નહીં થાય નહીં થાય ફાઈટ લ્યો.
ના ના થાય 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 જા
જો બિચારી કેટલો હાસવે મને.
જા. ના ના ના
રોવાઈ ગયું.
ક્યાં બંદો હશે તો ઈ
હેઠે છે ઘરની.
ભાગવા અહીંથી ઝોનમાં. આ પીકા આ ભાણા તું પ્લેયર શું ભડવા?
ઈ તો ઓરિજિનલ
ઓલા આખેથી મારી લેવાના ઝોનમાંથી. સમી માર લે, ખતમ લે ભાગ સમી ઝોન ફટાફટ.
ભાગ.
એને મારતો લે.
હે મને મને માર.
ડૂટે ફૂટે ગ્લુ નાખ, બરોબર નાખે છે ગ્લુ, ફોડી નાખશે બરોબર. ડાબી બાજુ છે, ડાબી બાજુ મેડી માર લે પેલા, મેડી માર લે પછી ભાગજે. ભાગ ઓલા સમીરની ગ્લુ લે ભાઈ બરોબર.
સમીર આવી આવજે ફટાફટ.
અરે હું તો
સમી સટકીને ઓલા ડોડા નારે તા બુજા કરવાની હો તારે. ડોડા રિપેર કીટ તો ઓલીને હોય તો એ ગાડી આવી ડોડા અહીંયા હલકા સમી હલકા
એ ગાડી આવી ગાડી આવી. ક્યાં ઓલો બંદો અહીંયા છે જોરિયો
બંધ ઉપર વહી ગયો ડોડા. હેઠે રે ઢાલની હેઠે રે ડોડા.
મારા મમરા ભરાઈ જવાનું.
બહુ ભરા આમને ઓલા ડૂટી ફૂટી ની ન્યા છે, તમને કવર આપશે. તું ખાલી માર માર.
મને ખાલી દેખાવા દે બરાબર બંદા.
એલા ડ્રેગ નો હું પીકી સોદે છો.
મારું તો
એ અહીંયા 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 ઓલો આવ્યો.
હા સમી બે જણા છે. સમીર વંટા મારને ઓલા ને તું વન વેન લઈને ગયો કે ઈ લઈને ગયો?
ક્યાંથી ઓન ટેપ મારે લે બે છે આ લે હું ગયો
સમીર ગ્લીસ ગ્લીસ બરોબર આ જો છે ની માણસ સોદે.
ભાગ આવી
હા સમીર રજક જાવ. હાલ એક તો ગયો.
મચ્છી આવી ની માને
ગ્લુ નાખ ગ્લુ નાખ બહુ ભરે હોલ્ડ કર.
ક્યાં છે
આ ગ્લુ વાલા છે જમણી બાજુ વાળી ફોડ નાખ નહીં ઓલેથી જો ડાબી બાજુ રહ્યો.
આ વાળી અહીંયા લાલે.
અરે માદર સોદ મને
અરે યાર મારી આમ આ બધા પોટિયા છે.
ઓલા કે પછવાડાના ગામમાં જ્યારે કસ્ટમ રમાય ને ત્યારે સમીર નામનો વ્યક્તિ કસ્ટમ ની અંદર બેહે ને ત્યારે ભાલ ભાલાના પેળિયા ઉપરથી શીઠા કરવા માંડે.
હા જોઈને હેડ જો હેડ જો તું ખાલી મારા હેડ જો
આ તો સમીરને મેં શીખવાડ્યું, ગુરુ શું એનો ગુરુ.
તો
મારને વંટે મારને સમીર.
વન ટાઈમ મારું તો આવરા.
એ મરી ગયો ની માને શોધે ગ્લુ નાખી તો મારે બે ખુલ્લામાં છે.
હાલ ફૂલ નાખો ફાટ ફાટ સમીર
અરે વાત જાય
ફાડી દેશે સમીર. ડૂટે ફૂટે રીવા મારે ને જા સમીર ખાલી દે. સમીર મરતો નહીં હો બોટિયા.
અરે યાર નો
મરી ગયો સમીર, મરી ગયો છે, બોટીયો નીકળ્યો સમીર.
આટી ગયો યાર, ડાયરેક્ટ હેડ આટો
પસવાડા ગામમાં માની લેજો આ લોડાને. છેલ્લા બે વજ્યા છે.
બોલે એને ડાયરેક્ટ.
એક જો હાલો, એક જ વજ્યો.
પહેલી વાર બોલું હું કોકમાં બની હાથ છું.
રસ મારો, રસ મારો. અલા જાવ ઝોનમાં, દોઢ પેટે ગ્લુ નાખીને જા, એમ નો જવાય.
બીકર
રે રે નિરાતે રૂડા રૂડા મરતા નહીં. હાલો કરો, રસમાં દે, રૂડી પડી, રસમાં દે, ગાંડો રસમાં દે, માર માર ગાંડો રસમાં તૂટી પાડ દે.
બાય જો બુયા
એને હોય રાઈટ પડી ગઈ.
એલા તબિયત તારી ખરાબ છે, જીવ નો નીકળે છે રેડમાં રેડમાં.
લે, તમે ત્રણે ના ત્રણ ત્રણ છે.
એને ત્રણ કિલ છે તો મારે તેને હેર રહેવું કે નહીં? મારે હથવારો દેવો કે નહીં?
હા હા.
અમારા થાસી કે નહીં? એબનોર્મલ બિહેવિયર આ ઘરના વાળા કઠી કી લાગે હારું રમવા માંડ્યો એમાં.
ભાઈ મારે.
ગાઈસ, ગેમ પ્લે બહુ જોરદાર રહ્યું છે, બહુ મજા આવી. જો આજનો વિડીયો તમને પસંદ આવ્યો તો વિડીયોને લાઈક મારો, ચેનલને સબસ્ક્રાઇબ કરો યાર. આવીને આવી મસ્તી ચાલુ રહેશે, એટલે બને રહો ચેનલની અંદર કલેજા.